બાકી બાકી હાવ હાવ. હમણાં આપ ગુજરાતમાં ધારો છો જિલ્લા પંચાયતની તાલુકા પંચાયતની ચૂંટણીઓ ગયું. હવે એમાં જે અમુક અમુકે ફોર્મ ભર્યા હતા, બીજી સોણી નહોતી. બોલો, આમાં જે ઊભું રહેવું છે, વાડીએ ઊભો રે, રોજ ઉટકાય, તારે ક્યાં ઊભું રહેવું એ તો તારું સ્થાન લે તું. દરેકને એક એક પોતપોતાનું કાંઈક તો હોવું જોઈએ ને એમ. એક જગ્યાએ તો એક અપક્ષમાં એક જણો ઉભો રહ્યો, અપક્ષમાં, હાવ નહીં પક્ષ નહીં પાત, અપક્ષમાં અમે ઊભા છીએ. લે, નહીં ભાજપ નહીં કોંગ્રેસ, અમે અપક્ષ, કારણ કે તમે અપક્ષમાં જ રહેવાના. એ અપક્ષમાં ઉભો રહ્યો ને પછી ભાઈ છેલ્લા દિવસો બાકી, માઇકના ભૂંગળા બંધ થવાની તૈયારીઓ. અને પછી તો ઓલા ગામડામાં બધે ઓલી ખુલ્લી જીપમાં રખડી રખડી અને ભાઈ ગળાએ બેસી ગયેલા હાવ. અને એ જે બંધ ગળે જે એને જે ઉપાડ કર્યા છે, ભારત માતા કી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. નમસ્તે ભાઈઓ, મારું ગળું બેહી ગયું છે, પણ તમારી વગર, તમારી વશમાં આવ્યા વગર મારે રૂટક્યો નહોતો. બસ એક જ વાર મને મત આપી દો, પછી તમે સૌ હું સૌ. લે, છતાં કઈ પ્રશ્ન હોય કયો? તો એક જણે ઉભો થઈને કીધું બીજો કાંઈ પ્રશ્ન નથી, તમારા બાપુજીના દાઢીના 4 રૂપિયા બાકી છે. તા તો એને એમ કીધું, હે ભાઈ, એ ગ્રાન્ટ આવ્યા પછીનો મુદ્દો છે. હવે બાપની દાઢીઓના ગ્રાન્ટ માલિક કાઢવા હોય એ હું દેશનું સતી કલ્યાણ કરી લે. બીજો કઈ પ્રશ્ન હોય એ કયો? તો બીજા ભાઈ ઉભા થઈને કીધું કે ભાઈ બીજો કાંઈ પ્રશ્ન નથી, અમારું ગામડું ગામ છે, પણ આટલા વર્ષ થઈ ગયા હજી અમારું ગામ આ શેવાડે અને કોઈ અહીંયા એ અમારે શમશાન નથી, અમારા ગામમાં ખુલ્લામાં બાળીએ છે, શમશાન નથી, શમશાન સાપરી નથી. તા તો ઉપડી ગયો, શમશાન નથી જવો એટલે કહું છું, નહીં પક્ષ નહીં પાત, અપક્ષ. અને એકવાર મને જીતાડી ગયો મિત્રો, એક શમશાન નહીં, ઘીરે ઘીરે શમશાન નો બનાવી દો તો મારું નામ ગુગલું નહીં. તો ગામે મત ન દીધા ને માર્યો કે આને તો ગુડી નાખો. નહીં, જે બીજા માટે જીવે છે, મારે સાબુરે થાવું જીવન ખોવા, પણ માન વિના ધોવા મેલ ને. આ કોઈ પણ આ તમને આનંદ કરનાર કોઈ પણ કલાકાર આ પોતે તો ઘસાય જ છે ને, રોજ એટલા કિલોમીટર કાપે છે, એટલી રાતો તમે બદલતા રહ્યો, ગામ અમારા બદલે, પણ જીવતર તો ખોવે છે. એનો વ્યક્તિગત આનંદ શું? પરબડામાં તમારા છોકરાઓ આનંદ કરતા હોય, અમે ગમે ત્યાં પાછા મતલબ એક થોડુંક થોડુંક એમ એવું હાવ ના માની લે. અમુક તો એમ જ માની લે કે આ મારા દીકરા રૂપિયા હાટું ડોટું દે, રૂપિયા તો ન લે તો એક દી ઘીરે ન રહે. અને ભાવ વગરનું કાંઈ છે જ નહીં. ભાવ વગરનું શું આવે? માણસ ભાવ તો હોવો જોઈએ ને, જેવો જેનો ભાવ. આ લુનાના લાખ રૂપિયા હોત ને તો ઓન બોલાતી હોત. બોલો, 3000માં શાર મળે એટલે કોઈ ધડો નથી કરતું. જો એના લાખ રૂપિયા હોત તો માણસો જ વાતો કરે, કેટલી સરસ નાની એવી ગાડી, બોલો પડીએ તો લાગે બી નહીં, અને પાછું એવરેજ તો એટલી બધી સરસ, પેટ્રોલ ખૂટે જ નહીં. મતલબ મારો કે એનો ભાવ ઓછો છે બે સાઈડ. પણ મને ભાઈએ જે વાત કરી ન્યાય પ્રોગ્રામ સારો લાગે. અને કોઈને બોલવું હોય તો માયક આપ્યો હો, તમે હાવ આમાં મનમાં મૂંઝાતા નહીં કાંઈ. હા, નાન્યા નાન્યા કહટાવે ને કરતા કહેજો અહીંયા માયક આપશો અહીંયા. હા, કારણ કે આ તો દડી પડી મેદાનમાં ખેલન સો લે જાય બાપા. પણ ભાવ વગરનું કાંઈ નહીં આવે. હા, અને બિહારીભાઈ હમણાં બહુ સારું ગાયું ને, સે શક્તિ કેરો સાથ. આ દેશ શક્તિનો દેશ, સાંભળજો. જેનામાં જેટલી શક્તિ, પોતે શું કરવા માંગે છે. આ યુવાન ભાઈઓ બહેનો બધા બેઠા છો ને કહેવાય ગયો મને, આ સૂર્ય ઉગે છે ને આથમે છે ને ત્યાં સુધી એકલો અગ્નિ જ વરસે છે. લખી લેજો જ્યાં લખવું હોય. સૂર્ય ઉગે છે ને આથમે છે ત્યાં સુધી એકલો અગ્નિ જ વરસે છે, પણ કોઈનું કપડું દાઝતું નથી. પણ એક સૂક્ષ્મદર્શક લેન્સ અથવા બિલોરી કાચ તમે લઈ લ્યો અને ખાલી 2.5 બાય 2.5 ઇંચના તમામ કિરણોને કેન્દ્રિત કરીને આમ ટીલડી પાડો એટલે અહીંયા આગ પેદા થઈ જાય. એટલા કિરણો એક થાય તો આગ થઈ જાય, તો 5 ફૂટના કરે તો શું થાય? માણસ પ્રગતિ કરી શકે, પણ એની બુદ્ધિને કેન્દ્રિત કરીને એનો ધ્યેય છે એના ઉપર લગાડી દે, જો સફળ ન થાય સાહેબ તો હું ગાવાનું બંધ કરી દઉં. પણ એ આડો અવળો બુદ્ધિને વિખરાવે છે એટલે એની સફળતા ઉપર પહોંચી નથી શકતો, કારણ કે ત્યાં સુધી તો પહોંચવું કે નહીં. જો ભાઈ તાળું બે રીતે ખુલે, કવાડાથી ખુલે ને કૂચીથી ખુલે. પણ કવાડાથી ખોલેલું પાછું કામ ન આવે, કુશીથી ખોલેલું કામ આવે. સમજાય શું કહેવા માંગુ? કવાડાથી ખોલવાના ધંધા બંધ કરો તો જેથી કરીને બીજે પાછા હાલો. કૂચીથી ખુલશો તો કોઈ એવો સદગુરુ તમારી કૂચી લઈને બેઠો હશે જ્યાં તાળું. અરે સાંભળો, કોઈ એવું તાળું જ દુનિયાનું નથી બન્યું કે જેની ચાવી ન હોય, જેની કૂચી ન હોય, આડીવળી મુકાઈ ગઈ હોય. નિરાંત રાખો. એમાં દુનિયામાં કોઈ એવો પ્રશ્ન કે કોઈ વિકલ્પ એવો છે જ નહીં કે સાહેબ એનો જવાબ ન હોય. આ તો ખોટે ખોટા મૂંઝાય છે ને અમુક આપઘાતો કરી નાખે છે. એને કયો ધૈર્ય રાખો, ત્યાં કૂચી પડી છે, ક્યાંક એનો જવાબ પડ્યો છે. કોઈ આ દુનિયાનો એવો પ્રશ્ન છે જ નહીં કે એ જવાબ વગરનો પીડ્યો હોય, પણ કોકની રાહે બેહવું પડે.
એટલે મને અમુક અમુક મુદ્દા મને એટલે ગમે છે. આ દેશ શક્તિનો દેશ, જેમાં જેટલી શક્તિ, ભગવાન શિવને આપણે હમણાં યાદ કર્યા કારણ કે બાજુમાં શક્તિ બેઠી છે. શક્તિ કેરો સાથ, એ વાંઢાનું પાંયસું ન આવે સાહેબ. શક્તિ તો જોવે જોવે ને જોવે. બરાબર, બાજપાઈજી નથી પરણ્યા, પણ એની પાસે કંઈક શક્તિ તો છે, એ કુંવારા નથી, એને કંઈક શક્તિ તો વરી છે. પરણી એટલે થોડોક પ્રશ્ન થાય. હા, પરણ્યા એટલે પ્રોબ્લેમ તો થોડોક રહેવાનો ભાઈ. હા, બે પાર્ટીને કઈ ભાઈઓ સુખી છે ને બહેનો દુખી છે ને બહેનો દુખી છે ને ભાઈઓ સુખી છે એવું કઈ છે નહીં. બેયને નકુસા માંગળ્યું છે. ઓલાને એમ કે અમી ફાવી ગયા ને ઓલાને એમ કે અમી ફાવી ગયા, અને બે ફરિયાદો કરે ત્યારે બે એમ કે છે કે અમે દુખી છીએ ને ઓલા કે અમે દુખી છીએ. હવે તમારે ફાવવું છે કે દુખી થવું છે, બે પ્રશ્નો તમારે ને તમારી પાસે છે. આપણે ને આપણે ઊભા કરીએ. એકા બીજીને અનુકૂળથી રહેવું, આનું નામ દાંપત્ય જીવન. પૂજ્ય મોરારી બાપુ ઘણીવાર કહે કે આપણે કોઈ પણના ઘરે ઉતર્યા હોય તો એક જ 10 મિનિટની અંદર ખબર આપણને પડી જાય આપણા રૂમની કે કઈ સાપથી પંખો ચાલુ થાય છે ને કઈ સાપથી લાઇટ ચાલુ થાય. તો બે માણસ આખી જિંદગી કાઢી નાખે એમાં આપણને સાપુ જ ન દેખાણી કઈ સાપથી આને ઉપડે છે ને કઈ સાપથી ઢીલા પડે છે. બસ સાપુ ગોતી લ્યો એટલે લેર જ છે ભાઈ. આપણે સાપુ નથી ગોતતા ને ડાયરેક્ટ હોલ્ડરમાં આંગળીયું નાખીએ છીએ, એમાં તીખારા થાય છે. બાકી દેશ શક્તિનો મૂળ મારે થોડુંક 5-10 મિનિટ જે વાત કરવી છે, આ દેશ શક્તિનો દેશ, આ ભારત વર્ષ શક્તિનો ઉપાસક છે. અને જેની જેની પાસે જે જે પ્રકારની શક્તિ છે, કોઈની પાસે ભક્તિની શક્તિ પડી છે, કોઈની પાસે પોતાની માતૃત્વની શક્તિ પડી છે, કોઈને સદગુરુની કૃપાની શક્તિ પડી છે, કોઈના ઈષ્ટદેવની શક્તિ પડી છે. એક જગ્યાએ મેં કીધું ભાઈ અત્યારે સંતો એમ કહે છે કે તમારે શક્તિ પ્રાપ્ત કરવી હોય તો નામ સ્મરણ કરો. તો એ ભાઈ મને કહે તો કોનું નામ લેવું? મેં તમને જે એની ઉપર શ્રદ્ધા હોય એની. મને કે આપણે કોઈ ઉપર શ્રદ્ધા ન હોય તો હું તો તારા બાપુજીનું નામ લે, એની ઉપર તો તારે શ્રદ્ધા રાખવી જ પડે, કારણ કે તને એને ખંભે બેહાડી બેહાડીને મેળા કરાવ્યા. આને કાગલો કહેવાય, આને ચકલી કહેવાય, આને મતોલો કહેવાય. બતા આ બધા જે તારી હાટુ તારા બાપે જે તોતડા ઉપાડા લીધા હતા, ક્યારેક ક્યારેક આવું યાદ કરી લેવો. અને આ બધુંય ખોયું છે ત્યારે ઘોડિયું મળ્યું છે, અને ઘોડિયાના ખોયામાં ઈ ખોયું છે ત્યારે માનો ખોળો મળ્યો છે.
અને એ માનો ખોળો તમે ખોયો છે ને ત્યારે તમને સમાજ મળ્યો છે સાહેબ. પણ એ સમાજ તમને ગમે એટલો મોટો મળશે, પણ હવે પાછો ખોળો નહીં મળે. આ જે જે વસ્તુ ખોયું એનું સ્મરણ કરો. દુઃખને કોઈ દી જિંદગીમાં વાગોળવું નહીં. આવું જે સુખ ખોયું છે એને યાદ કરો. જોકે આ 21મી સદી છે, કોઈ આ તો ઠીક છે વૃદ્ધાશ્રમ ચાલે છે, હા, પણ એ કઈ રીતે ચાલે છે એ ખબર છે. અમુકને ઘેરે નથી ગમતું એટલે પછી ત્યાં વ્યા જાય, કારણ કે કાંઈક ગ્રુપ તો જોવે ને અરે બેહવાનું વાતું કરવાનું, એ કઈ ટીકા નથી. અને કોઈ માવતરને હલબલાવીને ઘેરે મૂકી આવ્યો હોય વૃદ્ધાશ્રમમાં, એવો દીકરો આ દુનિયામાં છે જ નહીં. બાપુજી એની ફેરે ગયા હોય, આવું થોડુંક બનતું હોય છે એમાં કાંઈ હાવ, કારણ કે ઓલા બે માણસ નોકરીઓ કરતા અહીંયા આખો સમય કાઢવો હોય ક્યાં, તો એક બેઠક મળે એને. એક ચોરો છે એ અત્યારનો આધુનિક ચોરો, હા, એવું નામ આપીએ કે આવ્યું છે અમેરિકામાં લી. પણ એવા સંસ્કાર તો કોઈ પાસે અત્યારે છે જ નહીં કે એના માવતરને તરછોડતો હોય. પણ એ જે કઈ શક્તિ છે એટલે માણસ કાંઈક પ્રગતિના પંથે છે. મારો મૂળ આ દેશ શક્તિનો છે, અને જે પૈણા એ જ પૂંજાણા. આ જો મહાદેવને શું કામ યાદ કરી? બાજુમાં ભવાની બેઠી. ભગવાન રામને શું કામ યાદ કરી? હે, બાજુમાં માં જાનકી બેઠી છે. ભગવાન કૃષ્ણને શું કામ યાદ કરી? બાજુમાં રાધિકા બેઠી છે. કૃષ્ણના જીવનમાં રાધા ન હોત તો કૃષ્ણ આધા હોત. એમ આપણા જીવનમાં એ ન હોત તો વાંઢાને કોણ મારો દાદો એમ કે આવો એમ. ઘણા વાંઢા આપણને કે આવી ગયો અમારી ઘરે, તારી ઘરે હું તપેલ્યું તો આવું મારે. એટલે પરણી એટલે થોડોક પ્રશ્ન રહે, મૂળ વાત.